બધાયનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. નકર એમને તો કેટલા અગિયાર મહિનાથી સતત પ્રયાસ કરતા હતા કે બાપુ અમે તો અવારનવાર ભોળાદ યાદ આવે ને આવી છીએ, પણ કંઈક એવું કરવું છે કે બધાને ભેગું થવાય એવું કંઈક આયોજન કરવી કે સમજાય. નકર આજ કંઈ અવસર નથી, સમૂહ લગ્ન નથી, કોઈ જ્ઞાતિનું સંમેલન નથી, પણ આજ આમ મને એવું લાગે સર્વ જ્ઞાતિ સંમેલન હોય એવું થયું. પણ થોડીક વાર તો એમના શ્વાસે ઊંચા કરી નાખ્યા તેમ બધા. ભલામણા એટલું સરસ આયોજન કરેલું અને બહાર ઉપા ઉપ કરી માણસ છે આપણને શોભા લે આવું. હું માનું છું તમારો ભાવ છે, પણ કોકની સતત દોડા દોડી ચાર પાંચ પાંચ દિવસથી આવડા ઊંઘ્યા નથી, હકથી રોટલો નથી જમ્યા, તો સહકાર અપાય કે આપણે ઉપા ઉપ કરાય બહાર કે ગેરવ્યાજબી બોલું છું? સમજવું તો પડે ને કે આપણી હાટું આમાં ક્યાંય ટિકિટ ગોઠવી હોય કોઈ એમને ગોઠવી હે, આગળ બે એના હોવાન પાછળ વાળાના વી ને એવું કઈ. ભલામણા આનંદ આનંદ કરાવે છે. એટલે ફરીવાર ગમે તે કોઈ પણ જ્ઞાતિના, અને હું તો ઉઘાડા પગે દોડવાનો ચમ કે માણસ જાગૃત થાય, ક્યાંક સારા કાર્યો કરે, એમાં મન આમંત્રણની ઉઘાડા પગે દોડવાનો જ હોય ભલામણ.
ના હોય એવું
હું કોઈ વખાણ નથી કરતો, અને ઘણું બધું જોયું છે, ઘણું ભોગવ્યું છે, બધી સુખ દુઃખ બધી વસ્તુનો અહેસાસ નજીકથી કરેલો છે ભાઈ. પણ એમને એવું હતું કે ક્યાંક તમે આવો, પણ થોડી મને શું છે આમ હૃદયમાં ચિંતા સંકોચ થઈ હતી, કારણ કે બધા આચારા એવા છે, હજુ એને એવું છે કે બાપુ દસ મિનિટે મારા ઘરે આવે તો છે કે નહીં, તો ભલામણા આ તમારું ઘર જ છે એવું સમજીને વર્તન કર્યું હોત તો કહો, જ્યાં આપણે જેવી આપણું ઘર જ માનો ને અને પરમાત્મા આવવાનું હોય.
ઘણા એટલા બધા લખ્યું છે.
પણ અત્યારે પાટોત્સવની ફૂલ તૈયારી હાલે છે, અસંખ્ય માણસો દાદાના દર્શન કરવા આવશે. થોડી ઘણી અમને જે પરમાત્મા કહે એવી વ્યવસ્થા તો કરવી પડશે ને. બીજું, આયોજન જોઈ, તમારા બધાનો ભાવ જોઈને મારો પરમાત્મા, મારો ઠાકરને હું પોતે ખૂબ રાજીપો વ્યક્ત કરીએ છીએ. મુખ્ય ઉદ્દેશ્ય આપણો એ છે કે બીજાની હારે હું કરતો ક્યારેય બીજા શું કરે છે એવા દાખલાય નથી આપતો.
સરખામણી નથી
મારે શું કરવું? કારણ કે હું તમે બધા બે બધા બેઠા ને, હું નાનકડા પ્રેક્ટિકલ જ, કોઈ મારો ગુરુ નથી. દુનિયામાંથી એક વ્યક્તિ લાવજો અને આમ કોઈ મારો ગુરુ બાકી જેની પાસે મન જે શીખવા મળ્યું ને એને મેં ગુરુ જ માન્યો છે.
નથી રહ્યો ભાઈ.
એમાં સારો હોય કે નરતો હોય, ખરાબ અનુભવ થયા તો આપણને ખ્યાલ આવે ને કે ભાઈ આની પાસેથી આવું શીખવા મળ્યું. એમ કહેવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે, દાદાના માધ્યમથી સાધારણ પરિસ્થિતિમાં તમારા જેવું જ જીવન જીવીને છેલ્લા આઠ મહિનાથી મહેનત કરતા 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 બ્યાસીથી પંચ્યાસી હજાર લોકોને દારૂ મુકાયો છે આપણે. બીજું કે આનંદે થયો ને હજુ થોડોક કરાવીશ કે જે તે સમાજના આગેવાનો, વડીલો, અગ્રણીઓ, નેતાઓ જે કંઈ ભેટ સોગાતો ફૂલહારથી આભાર વ્યક્ત કર્યો, પણ હવે જે નીચે બેઠા છે એનું શું? તો તમારી પાસે કંઈક લેવું તો પડશે ને મારે. હું આપશો કહો? તમારા વ્યસન ને તમારા દુર્ગુણો આપી દો મને. એ તમે મને સન્માન આપ્યું અને હું લઈ જાઉં છું એવું સમજજો. તમે હાર જ લાયા હતા ને તલવાર લાયા હતા ને એવું સમજી લે. અંદર રેલો અહમ રહ્યો ને, અહમ આપણામાં રેલી કુટેવ, ઈર્ષાવૃત્તિ, આ બધું મને આપી દો, લઈ જઈને ભોગાવામાં નાખી દઈશ ભાઈ. કેમ આ બધું બોલાતું નથી ભલામણા? ક્યારેય કોઈ પુસ્તકનું પત્તું નથી ફેર્યું. જ્યાં જવું ને ત્યાં મનને ખબર ના હોય કોનું આયોજન છે. આ તો બધી ઠાકરના ભરોસે ગાડીઓ દોડે છે ભાઈ, નકર હારા હારા માયક જાલીને વીટળાઈ જાય હતા. સમજાય છે ને એમ? પણ પરમાત્માના જો આશીર્વાદ, કોઈ સંત મહાત્મા પુરુષોની દુઆ હોય તો ક્યારેય પરમાત્મા આપણો પગ ભગવા દેતો નથી. મારે તમને છેતરીને કંઈક ભેગું કરવું હોય તો કંઈક બહાર આવે ભાઈ. મેં તો મારા ઠાકરને કીધું છે કે જીવનનો અંતિમ શ્વાસ લે ને હરેક જીવ, આ જગતનો હરેક જીવ, અને એને જે કંઈ કામમાં આવવું તો આ જીવન સમર્પણ કરી દેવું છે ભાઈ. એક આટલો મુદ્દો લાવજો કોકની પાસે કે બાપુ અમારા ત્યાં આવ્યા હતા, બે પાંચેક હજાર રૂપિયા વ્યવહાર કર્યો ને બાપુએ લઈ લીધો. ભલા માણા માથું ઉતારી મારા ભોળાનાથના પગમાં નાખી દો. ક્યાંથી આયા આ વિચાર? કોને આપ્યા? પરમાત્માની દયાથી થયા. અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા મારે. બીજા અંધશ્રદ્ધા ફેલાવે છે ને હું દૂર કરું છું ને એવું નથી કહેતો, પણ હું ઘણી જગ્યાએ જાઉં ને, કારણ કે બોલેલું કોઈ દી ફરીથી બોલતો નથી ભાઈ, પણ ઘણી જગ્યાએ જઉં એટલે બધા આવતા હોય અને સુવિધા આપો મને એનો કોઈ વિરોધ નથી, પણ હું તો દેશી માણસ છું ભલા માણસ. તમે તમારો ભાવ પ્રકટ કરો છો. હમણાં આયા એટલે પ્રતાપસિંહનો આગ્રહ હતો, દિલીપસિંહ કહેતા હતા કે બાપુ સાફો લાયા હે અને બાંધો તો સારું લાગે. મેં કહ્યું તમારો ભાવ છે, તમે બંધાવો છો, હું માનું છું, પણ અહીં આવ્યો છું ને કદાચ પચીસ યુવાનો વડીલો પોતાના દુર્ગુણને વ્યસન મૂકી દે ને તો એ મેં સાફો પહેર્યા બરોબર જ છે ભલામણ. અને કઈ ના ફાવે ને તો કોકના પગ ખેંચવાનું બંધ કરી દીધું, તો આ મોટા મોટો સાફો બંધાયો હોય. એટલે મેં જોયું તો ઘણાય માનું છું સાધુ સંતો હોય, હું તો સંસારી છું, એની આયોજન એ હોય, વ્યવસ્થા હોય, પણ ઘણાય ઘણાય ખરા હું અને હું તો બધાને સૂચના આપું છું, લાગ્યા તો મને એનો વિરોધ નથી, પણ ફરીવાર ગમે ત્યારે જો હૃદયના ભાવથી કદાચ તમારા હૃદયમાં થોડીક મારી જગ્યા હોય ને તો ક્યારેય મને પગ્યા ના લાગતા ભાઈ. લાગુ હોય તો તમારા ગુરુ મહારાજને, તમારા આરાધ્ય દેવને, તમારી કુળદેવીને અને ઘરે રહેલા તમને જન્મ આપવાવાળા તમારા મા બાપને લાગજો ભાઈ. એમાં મારો ઠાકર રાજી છે ભલામણ. મારે તમારે બધાય જેવું જીવવું છે, પણ સમજણ ક્યાંથી લાવી? આ તો ફોન લઈ લઈને ઉપર પડે ભલામણ, હાથ બાથ ભાંગી નાખશે, છ મહિના ઘેર રહેવું પડશે, એ ના કરાય. તો નોર્મ આમ એવું વર્તન કરતો હોય દુનિયામાં આના જેવો સીધો જ નથી, અને ગામમાં ઘરમાં કુરિયું કરતો હોય, બોલાયો ના થાય. એટલે એક જ કાં તો કે એવા જ રહો ને કાં તો કે આવા થાવ, ડબલ ડબલ રોલ ના કરજો. જે સૌ એવા રો, જગતને મજા આવે, પાસે બેવા આવે, નકર જય ગોપાલ.
સમજાય હે? અને ભલા માણા આટલી બધી જો માણા, હું એવું નથી કહેતો ફેમસ છું, નથી, નકર હું કોઈ કલાકાર કે અભિનેતા કંઈ નથી, પણ ક્યાંક ને ક્યાંક મારા પરમાત્માએ પીરસેલા શબ્દો હૃદયમાં વાગી ગયા ને, આ એનો બધો હોવાપો થાય હે ભાઈ. પણ થોડું એમાં સમજણ લાવવાની. મેં હમણાં કીધું ને કે અહીંયા જેવી તો વ્યવસ્થામાં શાંતિથી ઊભા હોય, બાપુ કંઈ લેશો, કંઈ જોતું હે, કોઈક અવાજ કરતું હોય કે ધીમે બોલજો, અંદર બાપુ બેઠા હે. તો કાયમ જ્યાં રખડો છો એ વર્તન કરો છો એવું માનજો ને બધે બાપુ સેજ છે, એવું કરી નાખો કે ધીમે બોલજો, બાપુ છે સાંભળતા હોય છે. ખોટું બોલું છું? કારણ કે આ તો ઘડીકનો વૈરાગ છે. ભજનમાં ડાયરામાં જ્યાં હોય ને ત્યાં માણસ પેલું કહે છે ને, કોકની શમશાન યાત્રામાં જેવો હોય અને શમશાને હોય ને તાર અંદરથી એટલું બધું તપ ઉત્પન્ન થઈ જાય ને કે હળવું આ જ છે અંતમાં. અને પાછો ઘરે આવીને જો નાય ત્યાં ગામના ગાળિયા કરવાનું ચાલુ કરી દે. આ સ્પષ્ટ જ છે, ક્યાંય લખેલું નથી બોલતો હું, એ ના કરાય ભાઈ. અને જે પરમાત્માના માધ્યે ખુલ્લી કિતાબ છે મારી જીવનમાં, ક્યાંય પડદા પાછળનું કોઈ જીવન નથી. કારણ કે માણસ જીવતો હોય ને તો સમાજ દુનિયાની વચ્ચે જાય.